જય માતાજી મિત્રો. હવે એક વાત આપણી અત્યારે હાંતીની સિઝન આવી છે. જો આ રાજકોટી બનાવટી વાળાની એની સિઝન આવી છે. હાંતી સારું છે હો, બહુ સારું છે. પણ આ હાંતી કોને લેવાય કે જે કોઈ ખેડૂને હલકી જમીન હોય ને, હલકી જમીન, કાંકરિયા જમીન, એમાં આ હાંતી હાલે છે. બાકી મારે તો ચીકણી જમીન છે અને જાડી જમીન છે, ચિકાસવાળી, એટલે આ હાથી હાંકવામાં મારે બહુ તકલીફ પડે. ખોટું નહીં કહું કે જે ચિકાસવાળી જમીનવાળા હોય ને, કે ભાઈ મારે જાડી જમીન છે ને ચીકણી છે, એને આ હાથી ન લેવાય. કોઈ પણ વસ્તુ એ ન લેવાય ને થોડુંક હાથમાં જોર હોવું પડે, નકર હાથમાં એટલી ધુજારી આવે કે તમે આમ આપણે ઓલો આ કંઈક કાપતા હોય ને કેમ મુઠ્ઠી ન વળે હાથે, એમ થોડે હાથ વજન કરી વળે હશે. એટલે જેને હલકી જમીન હોય ને એને આ હાથી પોવાય, બાકી ભારે જમીનવાળાને આ હાથી ન પોવાય. જો હું આ 2 વર્ષ પહેલાં લાવ્યો હતો, 75,000 રૂપિયા થયા મારા બધા. રબરના વ્હીલ લાવ્યો હતો હાથી, કે રબરના વ્હીલ લઈ જાવ તો આ સારું ફાવે. પણ અમારે જમીન દેવી છે એટલે ન ફાવ્યું સારું. એટલે હવે જે કોઈ વિચારતા હોય કે મારે હાથી આવું લેવું છે ને, તો હલકી જમીન હોય તો લેવાય, કે વાંધો નહીં, કે હલકી જમીનમાં સારું ફાવે. અને ભારે જમીનવાળા આ કોઈ ન લેતા, નક વાંસ પતાવવાનો વારો આવે. એમ કરતાં શેનેડો લેવો સારો, માથે બે તેમ હાંકો તો ખરા ને, આ તો પાછળ હાલ્યું જવાનું હાંકવાનું. અને આ તો 2 વર્ષ પહેલાં લાવ્યો એટલે આને રિવર્સ નથી, રિવર્સ ક્યારે નથી. આમાં તો આને બહુ તકલીફ પડે. એટલે વાંહે તો પાછું ગમે પકી ગયું હોય હાથી તો પાછું ન પડે, એ રીતે છોડવા ફાંકતું હાલ્યું જાય. એટલે આ હાથી મારો અંદાજ એમ કે હલકી જમીન હોય તો લેવાય. મારો અનુભવ એમ કહે છે કે ભારે જમીનવાળાને આ હાથી લેવાય નહીં. જય માતાજી મિત્રો, વિડીયો શેર કરજો એટલે કોઈ પણ વ્યક્તિને આવું હાથી લેવાનો વિચાર કરતા હોય તો મારી વાત સાંભળે, કારણ કે એ જો કંપનીવાળા બધા આડીવળે જાહેરાતો માટે કહે છે આમ છે ને તેમ છે ને હાથી. હું તો ખુદ 2 વર્ષથી હું હાંકું છું અને મારા જમીન ભારે છે, ખોટું ક્યાં કેવું, લીધું એટલે હાંકું. પણ હું 5 વીઘાની અંદર હાંજ પાડતો હળવો હળવો કે બે ઉથલ વળે ને પોરો કરજો કે આ તો ન પોવાય, કારણ કે આનો વજન એટલે વાળવામાં બહુ તકલીફ પડે છે. જાડી જમીન રહે એટલે તો દાંત હારે 2-2 3-3 કિલો એક એક દાંત હારે ઓલું છોટે જાય, ગારો ગળિયા છોટે જાય, એટલે બહુ તકલીફ પડે છે. હલકી જમીન હોય તો લેવાય, હું ના નથી પડતો. હલકી જમીનવાળા, અમારે એક હલકી જમીન છે ને ધારું વાળી, અહીંયા હું લઈ ગયો તો હાંકવા, એટલે ત્યાં મને ફાવ્યું હતું હાથી, કે નહોતું ફાવ્યું એવું નથી કહેતો, પણ આ ભારે જમીનવાળાના હાથી ન લેવાય. મારે જો ભારે જમીન છે એટલે હું હેરાન થઉં છું. કોઈ બીજા ભારે જમીનવાળા હોય તો આવું હાથી ન લેતા, તો છેનેડું લઈ લીજો, એને.
તાકાત એ સારું કરે. અને આ ઈવડા કંપનીવાળા એમ કે 2.5-3 લીટરમાં હાંજ પાડે. હું 5 વીઘામાં હાંજ પાડું, હું 4 લીટર પી જાય, ખોટું નથી કહેતો, કારણ કે મારે જમીન છે ભારે. હલકામાં ન પીવે, એમની વાત હાચી છે કે હલકી જમીન હોય તો ન પીવે. તો હલકી જમીનમાં હું આંકવા ગયો તો એટલે ગાય ઘા ખરેખરનું હાલતું હતું ને ફાવતું તે હાથી. પણ ભારે જમીનવાળાના હાથી ન લેવાય. જો આ હાથી મંગલવાળા કંપનીનું છે, મંગલવાળા કંપની. અત્યારે તો 3-4 કંપની નવી નવી બનાવે છે અને ઘણી અત્યારે સુવિધા વધારી દીધી છે એમની રીતે. પણ ભારે જમીનવાળાના હાથી ન પોહાય, એટલે જે કોઈ લેવાનો વિચાર કરતા હોય તો ભારે જમીનવાળા ન લેતા, હલકી જમીનવાળા હોય એ લેજો. જય માતાજી મિત્રો.